નમસ્કાર બધાને, કેમ છો? મજામાં જ હોય ને? તો આજનો આપણો વિષય છે કે બાળકને ઉછેરમાં અમુક બાબત જે ખૂબ જ ઉપયોગી છે કે એક માતા તરીકે તમે જેવું વિચારો છો, વર્તન કરો છો, તમારું બાળક તમને જ ભગવાન ગણે છે અને તમે જેવું વર્તન કરો છો તેવું જ વર્તન કરે છે. તેથી જ બાળકમાં સારી ટેવો લાવવા પહેલાં માતા પિતાને સુધરવાની જરૂર હોય છે. બાળકને ખૂબ જ પ્રેમ આપો, પણ જે ઉપયોગી છે તે શીખવતા પણ જાઓ. પહેલાં તો માતા પિતા ફોનનો ઉપયોગ જરૂર હોય ત્યારે જ કરશે તો બાળક પણ કામ વગર ફોન લેતા અચકાશે. આજના સમયમાં બાળકને તમે ફોનથી ક્યાં સુધી દૂર રાખી શકો? ન રાખી શકો. પણ તેને દિવસમાં એક સમય નિશ્ચિત કરી આપો કે આ સમયે અને આટલો જ સમય સ્ક્રીન ટાઈમ છે, તો બાળક પણ થોડો દિવસમાં ટેવાઈ જશે અને પછી પોતે જ સામેથી ફોન બંધ કરી આપશે, "આલો મમ્મા, હવે નથી જોવો." પછી આખો દિવસ ગમે ત્યારે નહીં માગે. આ તમારી એની અંદર એક વિકસાવવા જેવી ટેવ છે. બીજું કે બાળકને નાનપણથી ખબર પડવા દો કે હું જે અમુક વસ્તુ કહીશ તે બધું નહીં મળે. અમુક વસ્તુ માટે હા પાડો, અમુક વસ્તુ માટે માગે તો થોડો સમય પછી આપવી, નહીંતર એવું થશે તે જિદ્દી બની જશે, હું જે માગું તે મને મળવું જ જોઈએ અને આમ વિચારી તેનામાંથી ધીરજનો ગુણ ઓછો થઈ જશે. એટલે માગે એ બધું જ નહીં દેવાનું, એમાંથી અમુક દેવાની ટેવ રાખવી, અમુક સ્કીપ કરવી જોઈએ, જો તમને ઠીક લાગે તો. અને બાળકને આખો દિવસમાં અમુક સમય તો આપવો જ, કામ તો આખો દિવસ ચાલવાનું જ હોય છે, પણ જ્યારે તમારું બાળક ઉઠે ત્યારે થોડો સમય તેને વહાલ કરો, પ્રેમથી થોડી વાતો કરો, તેથી તેને આખો દિવસ આનંદમાં જશે. સારું કંઈ કામ કરે કે સારું વર્તન કરે તો વખાણ કરવાનો મોકો છોડવો જોઈએ નહીં. અને ગમે ત્યાં બહાર જાય અને ઘરે આવે એટલે થોડો સમય આપો, એટલે એને મનમાં એ ભાવ રહે કે હું જે વર્તન બહાર જઈને કરું છું તે મારી મા રાહ જોતી હશે, તેને મારે કહેવાનું છે. એટલે તેનામાં સહાનુભૂતિનો ગુણ વિકસશે અને બધા સાથે યોગ્ય વર્તન કરશે. ત્રીજું કે રાત્રે બાળકના સૂવા પહેલાંનો સમય ખાસ સમય હોય છે. આનાથી જ બાળકનું મોટાભાગનું માનસિક ઘડતર થતું હોય છે. બાળક સાથે ખૂબ સારી સારી વાતો કરવી જોઈએ સૂતા પહેલાં. તમે પોતે ગ્રેટિટ્યૂડનો ભાવ રાખશો એટલે તમારા બાળકમાં આપોઆપ આભારનો ભાવ આવશે. તમને નાનામાં નાની વસ્તુ જે ઉપયોગમાં આવતી હોય તે દરેકનો આભાર માનો. પ્રકૃતિના દરેક વસ્તુ, વ્યક્તિ જે તમને મદદરૂપ થાય તેનો આભાર માનવો, જેથી આખી પ્રકૃતિ તમને વધારે ને વધારે મદદરૂપ થશે. અને એ કુદરતનો નિયમ છે કે જેટલો આભાર માનતા જાઓ એટલું કુદરત આપતો જાય.
દાખલા તરીકે પ્રકૃતિનો આભાર આ રીતથી માની શકાય: હે પ્રકૃતિ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે ક્ષણે ક્ષણે, પળે પળે, શ્વાસે શ્વાસે મદદરૂપ થાઓ છો. એ બદલ હે પ્રકૃતિ, તમારો ખૂબ ખૂબ આભાર. આવી રીતે ગ્રેટિટ્યૂડનો ભાવ વિકસાવો, તેથી તમારા બાળકમાં આવો ગ્રેટિટ્યૂડ વિકસે છે. અને રાત્રે જ્યારે તમારું બાળક સૂતું હોય ત્યારે પ્રેમથી તેના માથે હાથ ફેરવી ઉચ્ચ વિચારો વ્યક્ત કરવા, જેમ કે મારું બાળક એકદમ નિરોગી, સ્વસ્થ અને શક્તિશાળી છે, પ્રેમાળ છે, જ્ઞાન સ્વરૂપ છે, આનંદ સ્વરૂપ છે, તે ખૂબ જ ઉચ્ચ વ્યક્તિત્વ ધરાવે છે. તે રીતે તેનામાં જે ગુણ વિકસાવવા હોય તેવું મારું બાળક એવું છે એમ ઉચ્ચારવું. મેં પણ મારા બાળકમાં જે ટેવ યોગ્ય નહોતી તેને મારા બાળકના વર્તનમાંથી કાઢવા માટે તે ટેવ છે જ નહીં એવું વિચારી અને એવું કાયમ એની સાથે કર્યું. આવી રીતે કરીને મેં બધી ખરાબ ટેવ કાઢી છે. તમે જેવું વિચારો, સાંભળો અને જુઓ છો તેવા જ બનો છો. આ પ્રકૃતિનો નિયમ છે. તે તમારા બાળકને તમારા વર્તન પરથી શીખવું. બસ, આજના વિડીયોમાં એટલું જ. પણ આના પહેલાં એક હું બનાવ કહું છું જે તમે ધ્યાનથી સાંભળજો કે એક વ્યક્તિ હતો જે ઘણા બધા ગુનામાં તેનું નામ હતું, એના કારણે પોલીસે તેને પકડ્યો હતો. દાખલા તરીકે તેણે કોઈ ગુંડાગર્દી, ચોરી, લૂંટફાટ, માર ઝઘડા આવા ઘણા કારણો હતા, એના કારણે પોલીસે તેને પકડી હતી અને એટલા બધા ગુના હતા એટલે પછી તેને અદાલતે ફાંસીની સજાની હુકમ આપ્યો હતો અને કીધું હતું કે તારી છેલ્લી ઈચ્છા શું છે, તું કહી શકે છે, એ પૂરી કરવામાં આવશે. તો એ વ્યક્તિએ કીધું કે મારી છેલ્લી ઈચ્છા એ છે કે મારી મમ્મીને મારે મળવું છે, તેને બોલાવી આપો. તો તેની માતાને બોલાવી આપી અને એની મમ્મી આવી એટલે સીધું એણે આવી અને માને નાકે બટકું ભરી ગયું અને મારવાની કોશિશ કરી. તો બાજુમાં જે પોલીસવાળા હતા એ બધાએ પકડી લીધો કે આવું શા માટે કરે છે, તારી માને મળવાની ઈચ્છા હતી તો એને મળ પ્રેમથી. તો એ વ્યક્તિએ કીધું કે જ્યારે હું નાનો હતો અને ખોટી મારામાં જે ટેવ હતી, જે હું નાનપણથી થોડુંક ખરાબ વર્તન કરતો, ત્યારે મારી માતાએ મને ટોક્યો હોત તો આજ હું આટલી હદ સુધી ન પહોંચ્યો હોત. એટલે મને આજ આ ગુનો કર્યાનો થોડો ઘણો મારા માનો પણ ભાગ છે એમ વિચારી હું આટલું ખરાબ વર્તન એની હારે પણ કરું છું. તો નાનપણથી બાળકને આ બનાવ ઉપરથી જ સમજવું જ જોઈએ કે તમે થોડી ઘણી ટેવ તો કાઢી જ શકો અને તમારે બાળકને જે આકારમાં લાવવો હોય એ આકારમાં લાવી શકો છો. તો આ વીડિયો તમને ઉપયોગી લાગતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.